બોટાદ જિલ્લાના નાગલપર ગામે ધોધમાર વરસાદથી નાગલપર ગામથી પંદરેક જેટલા ગામોને જોડતા રસ્તા પરનો પુલ તૂટી જતા ગામ લોકો અને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તાત્કાલિક પુલને મોટો બનાવવામાં આવે તેવી ગામના લોકોએ માંગ કરી છે. બોટાદ જિલ્લામાં બે દિવસ ધોધમાર વરસાદ થતાં અતિવૃષ્ટિ થઈ હતી, જેના કારણે જિલ્લાના કેટલાક ગામોના મુખ્ય રસ્તાઓ ધોવાયા હતા, જેથી ગામના રસ્તાઓ બંધ થયા હતા અને લોકો હેરાન પરેશાન થયા હતા. ત્યારે બોટાદના નાગલપર ગામમાં આવેલ પુલ તૂટી ગયો છે. નાગલપર ગામે ચોવીસ કલાકમાં પંદરથી સોળ ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેના કારણે ગામની ઉપરવાસમાં આવેલ તળાવ ઓવરફ્લો થયું હતું, તેમજ નદીઓ પૂર આવેલ, જેના કારણે મુખ્ય રસ્તા પરનો પુલ ધોવાયો હતો અને તૂટી ગયો છે. આ પુલ પરથી નાગલપર, હડદડ, સિરવાડિયા, ભદ્રાવડી, પાળિયાદ, તુરખા, તરઘરા, ઢાકણિયા સહિતના પંદરેક ગામોમાં જવા આવવા માટેનો મુખ્ય રસ્તો છે, તેમજ શહેરને જોડતો રસ્તો છે. પરંતુ પુલ તૂટી જતા ગામના લોકો તેમજ વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે નાગલપર ગામના સરપંચ સહિત ગામના લોકોએ તાત્કાલિક મોટો પુલ બનાવવા માંગ કરી છે.
પરિચય આપનો.
હા, મારો પરિચય રમેશભાઈ ઘનશ્યામભાઈ પટેલ. હાલમાં હું ફરજ બજાવું છું પંચાયતમાં સરપંચ તરીકે. અને આ રસ્તો નાગલપરથી શિરવાણિયા, ભદ્રાવડી, પાળિયાદ, વિછિયા ઘણાને જોડતો પુલ છે. કોટેક્શન પુલ હતો અને આ મોટો આનો બ્રિજ બનાવે તો કામ થાય એવું છે અને બાજુમાં ચેકડેમ છે, એ તૂટી ગયો છે અને રસ્તો ત્રણ ચાર દિવસ બંધ રહ્યો. અત્યારે માપસરનો રિપેર કર્યો છે, માણસોને ચાલે એવું, બરોબર. અને અતિ નુકસાન આજુબાજુમાં ખેતીમાં ચેક એટલે આ પુલે કર્યું છે. પાણી નહીં જવાથી નાળા સાંકડા હતા એટલે એમાં કચરો ભરાય અને બહાર પાણી નીકળી ગયું છે.
માંગ શું છે આપની?
માંગ અમારે તો આમ પુલ થઈ જાય, ઓલો બ્રિજ જેવું, અને નાળા સિવાયનું અંદરથી જલ્દી પાણી નીકળે એવું, તો એ આયોજન થાય, બરોબર.
શું નામ છે તમારું?
મારું નામ શાંતિભાઈ રાઘવભાઈ ફતેપરા, નાગલપર ગામનો ખેડૂત છું.
શાંતિભાઈ, બે દિવસ વરસાદ આવ્યો તો કેવું નુકસાન?
અમારા બે દિવસથી વરસાદ પડવાથી અતિશય નુકસાન થયું છે અને આ સંરક્ષણ દિવાલ તૂટી ગઈ, રોડ તૂટી ગયો. આ કેટલા ગામને જોડતો રોડ છે, હળદર, શિરવાણિયા, પાળિયા, તુરખા બધા ગામને જોડતો આ રોડ છે, બરાબર. એ
આ ચેકડેમ તૂટી જવાથી કેવું નુકસાન?
અરે પુષ્કળ નુકસાન છે સાહેબ. આમાં શું કે અત્યારે અમારે વાડીઓમાં કોઈ રહ્યું જ નથી એમ. અત્યારે કપાસ છે, મગફળી છે, એ બધું વાવેતર હાવ નિષ્ફળ ગયું છે, બરાબર.
એટલે આ તાત્કાલિક આ ચેકડેમનું શું થવું જોઈએ?
અને એને તાત્કાલિક ધોરણે એને સંરક્ષણ દિવાલ કરી અને ફરી માટી કામ કરવું પડે.
શું નામ છે આપનું?
તનસુખભાઈ વાલજીભાઈ પટેલ.
મનસુખભાઈ, અત્યારે તમારા ગામમાં ખૂબ જ વરસાદ પડવાના કારણે નુકસાન થયું છે, કેવું નુકસાન, કઈ કેવું નુકસાન?
નુકસાન તો ઘણું જ, ખેતીની જમીનમાં ધોવાણ છે, રસ્તાનું ધોવાણ છે,
આ તમારા આ જે રોડ છે એમાં પ્રોટેક્શન વોલ તૂટી ગઈ છે, કેટલી તૂટી?
હજી આ ગ- ગ- ઉના- ગ- ઉનાળામાં જ બનાવી છે, ત્રણ મહિના નથી થયા હતા, દિવાલ આખી પડી ગઈ, ધસી ગઈ, નીચે પાયો જ ગાળ્યો નથી ને જમીન ઉપરથી એને લઈ લીધું, એટલે એના લીધે આ આખી આ દિવાલ ધસીને પ- પડી ગઈ છે. આ ચેક ડેમ બનાવ્યો હતો, એમાં તે એને સાઈડના પાળા મોટા કાંઈ કર્યા નથી, જેવા તેવા ચડાવી દીધા. અમે રજૂઆત ઘણી વખત કરી પણ સાહેબોએ ક્યાંય ધ્યાન આપ્યું નહીં અને એમના એને ભાઈ બિલ પાસ થઈ ગયું અને અત્યારે આ પહેલા વરસાદે જ તે તૂટી ગયો અને એના લીધે આ રોડ ધોવાણો અને બધું નુકસાન થઈ ગયું. એને આ નાળું મૂક્યું છે તો એને ભૂંગળા નાના નાના મૂક્યા છે, એની અંદર આ ન- આખી નદીનું પાણી કઈ રીતે જાય?
શું માંગ શું છે તમારી?
અમારે આ ભૂંગળાને બદલે આ નદીના વેણને જ સમકક્ષ આ નાળું બનાવવામાં આવે. આ ભૂંગળા મૂક્યા છે તો આડી દિશામાં મૂક્યા છે, એટલે પાણી વળીને તો કંઈ અંદર જઈ ન શકે, એના લીધે ભરાવો થયો અને હવે રોડ ઉપરથી ટપ્યું એટલે આ પ્રોટેક્શન વોલ તૂટી ગઈ, રોડ ધોવાઈ ગયો.
ભોતાભાઈ શેખલિયા, Divyang News, નાગલપર, બોટાદ.